જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે ગઈકાલે આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા Budget 2025-26 છે એ બહાર પાડવામાં આવ્યું છે. બજેટની અંદર ઘણી બધી એવી જોગવાઈઓ છે એ કરવામાં આવી છે જેનાથી સામાન્ય જનતા અને મધ્યમ વર્ગના જે લોકો છે એને ઘણી બધી રાહત છે થવાની છે. તો બજેટની અંદર શું શું જોગવાઈ કરવામાં આવી છે? સૌથી મોટા સમાચાર એ છે કે 12 લાખની આવક સુધી કોઈ પણ ટેક્સ છે એ નહીં લાગે. હવે ટેક્સની ગણતરી છે એ કેવી રીતે થશે, ઇન્કમ ટેક્સ રિટર્ન તમારે કેવી રીતે ફાઇલ કરવાનું છે, તમને કયા કયા ડિડક્શન મળશે, આ ઉપરાંત બીજી કઈ કઈ કિસાનો માટે શું યોજનાઓ લાવવામાં આવી છે, સામાન્ય જનતા માટે શું યોજના છે, હાઉસિંગની કઈ કઈ સ્કીમ છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો મધ્યમ વર્ગના લોકો છે એને સૌથી મોટી ભેટ છે આપવામાં આવી છે, કારણ કે ગઈકાલે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા જાહેરાત કરવામાં આવી કે મધ્યમ વર્ગની અંદર જે 12 લાખ સુધીની ઇન્કમ છે ત્યાં સુધી લોકોને કોઈ પણ ટેક્સ છે એ નહીં ચૂકવવો પડે. અત્યારે આપણે વાત કરીએ તો 7 લાખની આવક સુધી કોઈ પણ ટેક્સ છે એ નહોતો. પહેલાં ઇન્કમ છે 5 લાખ રૂપિયા હતી, ત્યારબાદ એને 7 લાખ કરવામાં આવી અને આ બજેટની અંદર આ જે ઇન્કમ છે એને 12 લાખ રૂપિયા કરવામાં આવી છે. આની સાથે 5 લાખ રૂપિયાનો વધારો છે એ કરી દેવામાં આવ્યો છે. અને જો દર મહિને તમે 1 લાખ રૂપિયા સુધી કમાવ છો તો આના ઉપર તમારે કોઈ પણ ટેક્સ છે એ નહીં લાગે. અને આ ઉપરાંત આની અંદર તમને 75,000 રૂપિયાની કપાત છે એ પણ આપવામાં આવશે. એટલે કે ટોટલ તમારી 12 લાખ આવક પ્લસ જો તમે નોકરી કરો છો તો તમને 75,000નું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે એ પણ મળે છે. એટલે કે તમારી આવક 12,75,000 રૂપિયા હશે ત્યાં સુધી તમારે ઝીરો ટેક્સ છે એ પે કરવો પડશે. હવે એના માટે શું તમારે ટેક્સ કેવી રીતે પે કરવાનો અને ટેક્સની ગણતરી છે એ સરકાર દ્વારા કેવી રીતે કરવામાં આવે છે. હવે તમે જોયું હશે કે આવી રીતે બધા સ્લેબ્સ છે લાગેલા હોય. આની અંદર ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હોય કે જેમ કે અપ ટુ 2.5 લાખ છે એના ઉપર નીલ છે. આ જે છે એ પહેલાંના ટેક્સ છે કે આમાંથી 2.5 લાખથી 3 લાખ સુધી 5% ટેક્સ, 3થી 5 સુધી 5%, 5થી 10 લાખ સુધી 20% ટેક્સ અને 10 લાખથી ઉપર હોય તો 30% સ્લેબ. આ જે છે એ સિનિયર સિટીઝન માટે છે. અને ત્યારબાદ જેની એજ 60 વર્ષથી 80 વર્ષની છે એના માટે ટેક્સ સ્લેબ છે એ આ હતા. અને 80 વર્ષથી ઉપરના જે સિનિયર સિટીઝન છે એના માટે ટેક્સ સ્લેબ આ છે. હવે આપણે વાત કરીએ તો જે નવો ટેક્સ સ્લેબ છે એની અંદર જો તમારી ઇન્કમ 4 લાખ સુધી છે તો તમારે ઇન્કમ ટેક્સ છે એ નીલ ફાઇલ કરવાનો છે, એટલે કે તમને આની ઉપર કોઈ પણ ટેક્સ છે એ નહીં લાગે. આ ઉપરાંત તમારી ઇન્કમ જો 4 લાખથી 8 લાખ રૂપિયા છે તો એના ઉપર તમને 5% ટેક્સ છે એ લાગશે. 8 લાખથી 12 લાખ સુધી પણ તમને 5%, 10% ટેક્સ લાગશે. એટલે કે આ ટેક્સ છે એ તો તમને લાગે જ છે, પરંતુ ટેક્સની અંદર આપણે એક સેક્શન છે, સેક્શન 87A, આના હેઠળ તમને રિબેટ છે એ મળે છે. રિબેટ એટલે કે તમે આની ઉપર જે 5% ટેક્સ ભર્યો છે એ જ્યારે તમે ઇન્કમ ટેક્સ ભરો છો ત્યારે તમારો ટેક્સ છે ડિડક્ટ થાય છે. ત્યારબાદ ટેક્સ રિબેટની જે સ્કીમ છે એના અંતર્ગત એટલો ટેક્સ છે એ ફરી તમારા ખાતાની અંદર જમા કરવામાં આવે છે. હવે તમારી ઇન્કમ જો 12 લાખ રૂપિયાથી 16 લાખ રૂપિયા, એટલે કે તમે માની લો કે 12 લાખ રૂપિયા પ્લસ 75,000 સ્ટાન્ડર્ડ ડિડક્શન, એટલે કે જો તમારી ઇન્કમ 12,76,000 થાય છે તો એની ઉપર તમારે 15% ટેક્સ છે એ ભરવો પડશે. 16 લાખથી 20 લાખ રૂપિયા થતો હોય તો તમારે 20 લાખ રૂપિયા, 20થી 24ની અંદર 25% ટેક્સ અને 24 લાખથી ઉપર હોય તો તમારે 30% ટેક્સ છે એ ભરવો પડશે. હવે સરળ ભાષામાં સમજીએ તો ટેક્સ કેટલો ભરવો પડશે. હવે આપણે આ 12%, 10% એ સમજમાં નથી આવતું, તો આ સરળ ભાષાની અંદર છે કે માની લો કે તમારી જે ઇન્કમ છે એ 8 લાખ રૂપિયા છે, 8 લાખ છે એના ઉપર તમારે અત્યારે 20,000 જેટલો ટેક્સ છે એ ભરવો પડે છે અને તમને રિબેટ મળીને 0% ટેક્સ આવે. જો તમારી ઇન્કમ 9 લાખ રૂપિયા છે તો તમારો જે ટેક્સ છે એ 30,000 રૂપિયા જેવો થાય, પણ તમને રિબેટ મળે એટલે 0 ટેક્સ થઈ. હવે માની લો કે તમારી ઇન્કમ 16 લાખ રૂપિયા છે, 16 લાખ રૂપિયા તમારી ઇન્કમ થઈ ગઈ, એની અંદર તમને ટોટલ બેનિફિટ છે 50,000નું મળે. ત્યારબાદ તમારો પ્રેઝન્ટ ટેક્સ છે 1.70 થાય, પ્રપોઝ ટેક્સ 1.20 થાય અને આની અંદર બેનિફિટ તમને 50,000નું મળે. એટલે કે જો તમારી ઇન્કમ 16 લાખ રૂપિયા છે તો તમારે 1,20,000 ટેક્સ છે એ સરકારને આપવો પડે. 20 લાખની આવક હોય તો એના ઉપર તમારે મિનિમમ 2 લાખનો ટેક્સ આપવો પડે, 24 લાખ ઉપર 3 લાખનો ટેક્સ અને 50 લાખની ઉપર ઇન્કમ જાય છે તો તમારે 10 લાખનો ટેક્સ છે એ સરકારને ભરવો પડે. આ એક સરળ ભાષાની અંદર સમજૂતી છે ટેક્સની ગણતરી છે એ કેવી રીતે કરવામાં આવે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો બીજી કઈ કઈ જોગવાઈ કરવામાં આવી છે. બીજી તો એ જોગવાઈ કરવામાં આવી છે કે કિસાન ક્રેડિટ કાર્ડની જે લોન મર્યાદા છે એ અત્યાર સુધી 3 લાખ રૂપિયા હતી, પરંતુ તેને હવે વધારી અને 5 લાખ રૂપિયા છે કરી દેવામાં આવી છે.
આ ઉપરાંત બિહારની અંદર આપણે વાત કરીએ તો મખના બોર્ડ છે એની સ્થાપના કરવામાં આવશે. તમે સાંભળ્યું હશે કે જૂથ બોર્ડ છે, ટી બોર્ડ છે, સ્પાઇસ બોર્ડ છે, તો એવી રીતે મખાના માટે સ્પેશિયલ મખાના બોર્ડ છે એની બિહારમાં સ્થાપના કરવામાં આવશે. Bihar National Institute of the Food Technology, Entrepreneurship અને મેનેજમેન્ટની સ્થાપના છે કરવામાં આવશે. આનાથી આપણે વાત કરીએ તો સમગ્ર પૂર્વીય ક્ષેત્ર છે એની અંદર ખાદ્ય પ્રક્રિયા છે એને પ્રવૃત્તિને વેગ છે એ પણ આપવામાં આવશે. આ ઉપરાંત વર્ષ 2015 પછી સ્થાપિત જે આઈઆઈટી છે એની અંદર માળખાગત સુવિધા છે વધારવાની જાહેરાત કરવામાં આવી છે. બેઠકની અંદર 6500નો વધારો થશે અને આઈઆઈટી પટના છે એનું પણ વિસ્તરણ કરવામાં આવશે. આ ઉપરાંત એઆઈ માટે એક સેન્ટર ઓફ the excellence છે એની સ્થાપના કરવામાં આવશે. નાણામંત્રીએ આના માટે 500 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરી છે. 5 વિશ્વ કક્ષાના કૌશલ્ય કેન્દ્રો છે એ બનાવવામાં આવશે. આની અંદર વિદેશી અને અમુક દેશોની સાથે પણ ભાગીદારી કરવામાં આવશે. રાજ્યની અંદર આપણે વાત કરીએ તો માળખાકીય વિકાસ માટે 50 વર્ષ માટે 1.5 લાખ કરોડ રૂપિયાની વ્યાજમુક્ત ધિરાણ છે આપવામાં આવશે. નાણાકીય વર્ષ 25 અને 26ની અંદર મેડિકલ અભ્યાસ માટે કોલેજો અને હોસ્પિટલની અંદર 10,000 નવી બેઠક છે ઉમેરવામાં આવશે અને સરકાર આગામી 5 વર્ષની અંદર આ સંખ્યા છે એ 75,000 બેઠક છે એ વધારશે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એટલે કે જેને એમએસએમઈ કહેવામાં આવે છે એનો રોકાણ અને ટર્નઓવરની મર્યાદા છે અઢી ગણી અને બમણી કરી છે. મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે વર્ગો છે એને પહેલીવાર વ્યવસાય શરૂ કરવા માટે 5 લાખ રૂપિયાની સહાય છે એ કરવામાં આવશે. કરોડ વધારાના મુસાફર છે એને જોડવાના ઉદ્દેશ્ય સાથે 120 નવા સ્થળ છે એ ઉમેરવામાં આવશે. 2047 સુધીની અંદર ઓછામાં ઓછા 100 ગીગાવોટ પરમાણુ ઉર્જા છે ઉત્પન્ન કરવાનું પણ સરકારનું લક્ષ્ય છે. 1 લાખ કરોડ રૂપિયાની શહેરી પડકાર ભંડોળની જાહેરાત છે કરવામાં આવી છે અને આ ભંડોળ જે છે એ સર્જાત્મક પુનર્વિકાસ છે એને પ્રોત્સાહન આપશે. પાણી, સ્વચ્છ માળખાગત સુવિધા છે એના ઉપર ભાર મૂકવામાં આવશે. આગામી 3 વર્ષની અંદર તમામ જિલ્લા હોસ્પિટલની અંદર ડે કેર કેન્સર સેન્ટર છે સ્થાપવામાં આવશે. કર વ્યવસ્થાની અંદર મોટો ફેરફાર છે એ થઈ રહ્યો છે અને આગામી અઠવાડિયામાં સંસદની અંદર એક નવું કર બિલ છે એ પણ રજૂ થશે. મોદી સરકારની જન વિશ્વાસ 2.0 હેઠળ 100 કાયદા છે એ નાબૂદ કરવામાં આવશે. કર વ્યવસ્થામાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. 36 જીવન રક્ષક દવાઓ પર કસ્ટમ ડ્યુટી છે એ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવી છે અને 6% કસ્ટમ ડ્યુટી છે એ કરવામાં આવી છે.
12 લાખની આવક સુધી કોઈ પણ ટેક્સ નહીં લાગે. છેલ્લા 4 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન છે તમે એકસાથે ફાઇલ કરી શકશો. સિનિયર સિટીઝન છે એના માટે ટીડીએસની જે મર્યાદા 50,000 હતી એ વધારી અને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. ભારતની અંદર રમકડાનું કેન્દ્ર છે બનાવવામાં આવશે. ભારતના જે રમકડા છે ને વૈશ્વિક કેન્દ્ર બનાવવાની યોજના છે એ પણ જાહેર કરવામાં આવી છે. મેડ ઇન ઇન્ડિયાનું પ્રતિનિધિત્વ કરતા ગુણાત્મક સંહિતાઓ છે એ બનાવવામાં આવશે. એમએસએમઈ જે છે એને ગેરંટી કવર 5 કરોડ રૂપિયાથી વધારી અને 10 કરોડ રૂપિયા છે કરવામાં આવ્યું છે અને 1.5 લાખ કરોડ રૂપિયાની લોન છે એ પણ ઉપલબ્ધ થશે. સ્ટાર્ટઅપ માટે લોનની રકમ છે 10 કરોડ રૂપિયાથી વધારી અને 20 કરોડ રૂપિયા છે કરવામાં આવશે. ઉદ્યોગ પેટ્રોલ પર નોંધાયેલા સ્મોલ સાહકો માટે 5 લાખ રૂપિયાની ક્રેડિટ મર્યાદાવાળા ખાસ કસ્ટમાઇઝ ક્રેડિટ કાર્ડ છે રજૂ કરવામાં આવશે અને પ્રથમ વર્ષની અંદર 10 લાખ ક્રેડિટ કાર્ડ છે એ પણ જાહેર કરવામાં આવશે. તો આ જે છે એ બજેટની મુખ્ય વ્યવસ્થાઓ હતી. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી.